પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ડભોઈથી મોડલ કરિયર સેન્ટર, મદદનીશ નિયામક, રોજગારની કચેરી વડોદરા અને સમસ્ત આદિવાસી સમાજ ડભોઈના સંયુક્ત ઉપક્રમે તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ સતરગામ પટેલ સમાજની વાડી, યમુનાનગર, ડભોઈ ખાતે તમામ કેટેગરીના ઉમેદવારો માટે ઔદ્યોગિક રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળો અને સ્વરોજગાર માર્ગદર્શન શીબીર યોજાઈ. વડોદરા જિલ્લાના પંદર જેટલા નોકરીદાતા દ્વારા પાંચસોથી વધુ ટેકનિકલ અને નોન ટેકનિકલ જગ્યા માટે ઇન્ટરવ્યૂ લેવા હાજર રહ્યા. દિવ્યાંગ ઉમેદવારો માટે ત્રીસ હજારથી વધારે જગ્યા માટે બે નોકરીદાતા હાજર રહ્યા. ભરતી મેળામાં શંકર પેકેજિંગ વાઘોડિયા, બાકો એલ્યુમિનિયમ ભાયલી, વોલ્ટાસ વાઘોડિયા, રોકમેન industries, P G P group, Cosma glass limited, innovative cuisine private limited, Apollo tyre limited જેવી મેન્યુફેક્ચરિંગ જેવી કંપનીઓ તેમજ બંસલ સુપરમાર્ટ, સ્વિગી લિમિટેડ જેવી સર્વિસીસ સેક્ટર્સની કંપનીના પ્રતિનિધિ હાજર રહ્યા. ધોરણ દસ પાસ, ધોરણ બાર પાસ, આઈટીઆઈ, ડિપ્લોમા અને ગ્રેજ્યુએટ થયેલ અઢારથી પાંત્રીસ વર્ષના બસોથી વધારે ઉમેદવારોએ ભાગ લીધો હતો. ઉમેદવારોને સ્વરોજગાર લોન સહાય અંગે તેમજ ઉદ્યોગ સાહસિકતા, સ્ટાર્ટઅપ અને ફ્રી કન્સ્ટ્રક્શન તાલીમ, સોલાર ટેકનિશિયન તેમજ સોફ્ટ સ્કિલ જેવી વોકેશનલ સ્કિલ તાલીમ તેમજ સંરક્ષણ ભરતી પૂર્વેની ત્રીસ દિવસની ફ્રી નિવાસી તાલીમમાં જોડાવા અંગે ઉમેદવારોની પસંદગી કરવામાં આવી. વિદેશ અભ્યાસ અને રોજગારી માટે સેફ લીગલ માઇગ્રેશન અંગે વિનામૂલ્યે માર્ગદર્શન આપવામાં આવ્યું. ઓનલાઈન રોજગારી શોધવા માટે ગુજરાત સરકારના અનુબંધમ પોર્ટલ અને ભારત સરકાર એનસીસીએસ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કેમ્પ યોજવામાં આવ્યો. ભરતી મેળામાં ભાગ લેવા માટે રોજગાર કચેરી દ્વારા મફત મુસાફરી એસટી કૂપનો પણ આપવામાં આવ્યા. કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિન પટેલ તેમજ મદદનીશ નિયામક રોજગાર શ્રી અલ્પેશ ચૌહાણ, રોજગાર કચેરીના સ્ટાફ તેમજ સમસ્ત આદિવાસી સમાજ ડભોઈના પ્રમુખ શૈલેષભાઈ વસાવા, અમિતકુમાર વસાવા, વિઠ્ઠલભાઈ વસાવા, રાજુભાઈ વસાવા અને કાર્યકર ઉપસ્થિત રહીને ઉમેદવારોને રોજગાર અને સ્વરોજગાર માટે પ્રોત્સાહિત કર્યા. ભરતી મેળામાં સો જેટલા ઉમેદવારોની નોકરીદાતા દ્વારા પ્રાથમિક પસંદગી કરીને રોજગારીની તકો પૂરી પાડવામાં આવી, જેમાં સાત દિવ્યાંગ ઉમેદવારોની પસંદગી પણ કરવામાં આવી હતી.
મદદનીશ નિયામક રોજગારની કચેરી વડોદરા તથા ડભોઈ સમસ્ત આદિવાસી સમાજના સંયુક્ત ઉપક્રમે આજરોજ રોજગાર ભરતી મેળા અને સ્વરોજગાર માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવેલ હતું. આજના ભરતી મેળામાં લગભગ પંદરથી વધારે કંપનીઓ દ્વારા પાંચસોથી વધારે વેકન્સી માટે આ ભરતી મેળાનું આયોજન કર્યું છે. સાથે સાથે લગભગ પાંચ જેટલી તાલીમ સંસ્થાઓ દ્વારા ઉમેદવારોને ફ્રીમાં કઈ રીતે તાલીમ મળે તેનું પણ આયોજન કર્યું છે. લગભગ બસોથી વધારે કેન્ડિડેટે આ ભરતી મેળામાં ભાગ લીધો છે.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.